બધાને ભીખુભાઈ કુમારના રામ રામ. એક ગામ હતું અને એ ગામની માલપા, ગામની બહાર કૂવો અને એક ખાનદાન ઘરની દીકરી એ કૂવા ઉપર પાણી ભરવા ગઈ છે. અને કૂવા ઉપર પાણી ભરે છે જુવાન દીકરી, એટલે અતિ ખાનદાન ઘરની દીકરી. અને બહુ બહુતા બપોર છે અને એ ટાઈમે એક વટે માર્ગું નીકળે છે, જુવાન વટે માર્ગું છે, પણ પોતે પણ ખાનદાન છે. વટે માર્ગું નીકળે છે અને એને તરસ લાગે છે. આમ જોવે છે તો કૂવા ઉપર એક જુવાન દીકરી પાણી સીસે છે અને થયું હાલ હું ત્યાં જાઉં અને પાણી પી આવું. એટલે પોતે પાણી પીવા માટે ત્યાં જાય છે. પણ આ દીકરી ખાનદાન ઘરની દીકરી, એને એમ થાય છે કે આ જુવાન માણસ છે, મારી તરફ આવે છે, એટલે એને બીક લાગી થોડીક. આ ભાઈ આવી અને કીધું પાણી પાશો. એને કીધું પાણી તો પાઓ, પણ એક શરત કે જો તમે મને અડો ને તો તમને બ્રહ્મ રામ દુહાઈ છે. એણે કીધું કાંઈ વાંધો નહીં, મને તો તરસ લાગી છે, પાણી પીવું છે, હું કોઈ દિવસ અડીશ નહીં તને. આ પાણી શેરડેથી પાણી ભરીને જઈ જાય છે. વટે માર્ગુને જે કાંઈ કામ હતું, બીજે ગામત્રે જવાનું હતું, ત્યાં પહેલાં તો હાલીને જવાનું હતું, એટલે હાલીને ગયો છે. થોડા ટાઈમ થયા અને આ દીકરીના લગ્ન થયા. લગ્ન થયા, પોતાના સાસરે ગઈ અને સાસરે જઈ અને રાત્રે પોતાના પતિદેવની રાહ જુએ છે. અને આ બાજુથી આ એનો પતિ એની નવોઢાને મળવા માટે જાય છે. અને જેવો આમ દરવાજાની માઇલપા આમ પ્રવેશ કર્યો અને પોતાએ આમ જ્યાં નજર કરી ત્યાં યોગાનું યોગ, જેને રામ દુહાઈ કીધી હતી એ કન્યા છે. કારણ કે આ પહેલાંના જમાનામાં દીકરા દીકરીઓ જોઈને સંબંધ કરવાનો રિવાજ નહોતો, માવતર જે કરે એ થતું. અને ત્યાં સંબંધ થયેલો અને ખબર નહીં. એને જોયું કે આ તો રામ દુહાઈ દીધેલી છે. અને આ જે દીકરી એ રામ દુહાઈ દીધી હતી, એણે પણ જોયું કે ઓ આ મારા પતિ, આને તમે રામ દુહાઈ કરી દીધી છે. બે કાળા ઢબ થઈ ગયા. કીધું તમે કે ઓલી એકાબીજા એકાબીજાને કહે છે કે હા, કે તો તો તમે રામ દુહાઈ દીધેલી છે, હવે મારથી તમને અડાય નહીં. પણ બે ખાનદાન ઘરના મહાખાનદાન છે. કે છે કાંઈ વાંધો નહીં, આ વાતની કોઈને જાણ આપણે નહીં કરવા દઈ, પણ હવે આપણે એકાબીજાને અડશું નહીં, રામ દુહાઈ તોડશું નહીં. આમ જીવન જીવવા મળ્યા. એક બે ત્રણ વર્ષ જીવન આમ વ્યા ગયા. અને ત્યારે આ બાઈ એના પતિને કહે છે કે મારે બાળક જોઈએ છે.
એટલે કીધું કે આપણે રામ દુહાઈ તૂટી જાય, રામ દુહાઈ તોડી તો તો કેવડું મહાપાપ લાગે, એ રામ દુહાઈ ન તોડાય. કે હું એમ નથી કહેતી કે તો કે હું એમ કહું છું કે મારે બાળક જોઈશે. કે પણ બાળક કેવી રીતે થાય? એટલે કહે છે કે એ હું એમ કહું છું કે મારી કરતાં મારી નાની બેન છે, હું ત્યાં સંબંધ કરી આવું, તમારા લગ્ન કરું અને એની થકી જે સંતાન થાય એ સંતાન મારું જ છે ને, હું મારું કરીને માને અને મારા એ સંતાન રમતા રમાડીશ એ સંતાનને તો મને આનંદ થાય, મારું જીવન પૂરું થઈ જાય એની વાહે, એને રમાડતા ને એના એને એને જોતા જોતા હું મારી રીતે તો મારી જિંદગી કાઢી નાખીશ, પણ તમારી જિંદગી મારે નથી બગાડવી. આ કહે છે કે ભાઈ બેન હોય તો પણ એમાં ક્યારેક હોક પણ આવી જાય, માટે તું રહેવા દે તો સારી વાત છે. કે ના, મારે તમને દુઃખી ન વધુ નથી કરવા. એમ કરીને જાય છે અને ટૂંકમાં પોતાના માવતરની ત્યાં નાની બેનનું માંગવું નાખ્યું અને માવતર કહે છે કે બેન હાથે કરીને હું કામ આ આ તું કરશો, ભલે બેનું હોય તો પણ એની માઇલપા હોક ભાવ આવે અને દુઃખી થાવ. તો કે ના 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 ના, મારા પતિ એવા નથી, મારા પ્રતિ પ્રત્યે મને એટલું બધું અભિમાન છે, મને એની પ્રત્યે માન છે કે એ કોઈ દિવસ મારું અહિત ન કરે અને એ મને કોઈ દિવસ હેરાન ન કરે, એટલો મને એની ઉપર વિશ્વાસ છે. અને માવતરને થયું કે આને એટલા એના પતિ ઉપર એટલો બધો વિશ્વાસ છે અને એટલા બધી રૂઢી રીતે રાખે છે અને છતાં એ નાની બેનનું માંગવું લઈને આવી છે, તો આને સંતાનનું ખોટને હિસાબે આવી છે. માવતર કહે છે કે ભાઈ બે દી બે વર્ષ હજી વાટ જો, તમે નાના બાળ છો, હજી બાળક થાય, પણ એને ક્યાં ખબર છે કે આ તો રામ દુહાઈ નડે છે. અને ના એણે કોઈ પણ સંજોગોમાં કે તમારે મને મારી નાની બેનને આપવી પડશે મારા પતિને, એમ કરીને એને નાની બેનનો સંબંધ કર્યો. લગ્ન થયા, લગ્ન થયા, આ જાન ગઈ, લગ્ન થયા અને વાવે છે. અને એના હાહુએ જમાઈરાજ, એના હાહુએ કીધું કે જમાઈરાજ, તમે જો મારી મોટી દીકરીને રાખો છો એવી જ રીતે જો આ મારી નાની દીકરીને ન રાખો તો તમને રામ દુહાઈ છે. આહા, આપ ખેડેલો માથે આ હવે શું કરવું? એની હાટુથી જ બીજા લગ્ન કર્યા, એ તો સામું આવીને ઊભું પાછી રામ દુહાઈ. ઘરે ગયા અને મોટી બેને એની નાની બેનને વાત કરી કે બેન, આ હાટુથી જ મેં તારા લગ્ન કર્યા અને બાએ એ કે આપણી બાએ રામ દુહાઈ પાછી દીધી, હવે મને તો અડતા નથી, તને કેવી રીતે અડી શકાય? પણ આ તો ખાનદાન ઘરની દીકરી હતી. એણે કીધું કાંઈ વાંધો નહીં, ભગવાનની જેવી મરજી, આપણે આમનામ જિંદગી કાઢી નાખશું. આમનામ જિંદગી કાઢે છે, પણ જે હાસો હીરો હોય એની કસોટી થાય.
જેમ જે ખાનદાન હોય એની કસોટી થાય એમ પ્રભુને કસોટી કરવી છે. અને આની કસોટી કરવા માટે અને જે નર નારી એક મતા ત્યાં સ્વર્ગમાં થાય છતાં, એટલે સ્વર્ગની માઇલ પાસે એની સરસા થવા મળે કે આ નર નારી એક જ છે. અને એની પરીક્ષા કરવા ઈશ્વર પોતે આવે અને ઈશ્વર પોતે પરીક્ષા કરવા માટે આવ્યા છે. સાધુનું રૂપ લીધું, આના દરવાજાની સામે આવી અને અવાજ કરે છે કે ચમડે કી ઝૂંપડી મેં આગ લગી હે, હે કોઈ બુઝાને વાલા. આ ચામડાના શરીરની માઇલપા ભૂખ રૂપી આગ લાગી છે, કોઈ ભોજન કરાવે એવો છે? અને ત્યારે આ ભાઈ કહે છે, પધારો. સંત મહાત્માને કહે છે, પધારો મારે આંગણે, મારી ઘેરે આપના શરણ પગ કરો અને મારી ઘેરે પારણા કરો. લઈ જાય છે અને પોતાની બાયુને કહે છે કે સંત માટે જમવાનું કરો. સંત માટે જમવાનું કર્યું છે. સંત કહે છે કે મારી બાજુમાં બેસીને તમારે પણ જમવાનું છે. કે કાંઈ વાંધો નહીં. સંતની બાજુમાં એનો પતિ બેઠો છે, એની મોટી સ્ત્રી આવી છે અને શેટેથી આ જમણવાર આપે છે. સંત જોવે છે, કારણ કે આ તો ત્રિલોકનો નાથ છે, એ જોવે છે, આ તો પરીક્ષા કરવા માટે આવ્યો છે, એ જોવે છે. અને એણે કીધું કે ભાઈ તમે તો પતિવ્રતા નારી લાગો છો, તો તમે તમારા પતિનો અંગૂઠો ધોઈ અને એની તિલક કરો, ત્યાર પછી જ મારે જમવું છે. અને આવું તમે નહીં કરો તો તમને રામ દુહાય છે. આ બાઈને માથે આભ તૂટ્યો કે હવે તો જો અંગૂઠે અડે તોય રામ દુહાય અને ન અડે તો પણ રામ દુહાય, કરવું હું? એણે એકદમ કીધું કે એક મિનિટ સંત મહાત્મા હું આવું છું કરી અને પોતાના રૂમની માઇલ પાસે જઈ અને પોતાના હાડીથી ગળા ફાંહો ખાઈ ગઈ. એથી નાની બેનને થયું કેમ આ હસલ થયો, કેમ હું થયું? અને એ બાઈ આવે છે એટલે સંત મહાત્મા પૂછે છે કે આ કોણ? કે આ મારી નાની બીજી બાઈ છે, આ એની ઓલી મોટી બાઈ ના નાની બાઈ, કે એ અંગૂઠે ધોહે તોય હાલ છે. એને પણ વાત કરી, એણે પણ એમ થયું ઓ આ બે બાજુથી રામ દુહાઈ તૂટે છે, રામ દુહાઈ ન તોડવા દેવાય. પોતે અંદર રૂમની માઇલ પાસે જાય તો એની મોટી બેન લટકી ગઈ છે, ગળા ખાઈ ગઈ છે. અને જો મોટી બેન મરી ગઈ, મારે જીવીને શું કરવું છે? પોતે પણ ગળા ફાંહો ખાઈ ગઈ. આ બાજુથી બે બાજુમાંથી એ કોઈ ન આવ્યો એટલે એણે કીધું કે મહાત્મા તમે બેહો તો હું મારી બાયુને બોલાવીને આવું. અને રૂમની માઇલ પાસે જાય છે તો બેને લટકી ગયેલું જોયું, બે ગળા ફાંહા ખાય અને બે મરી ગયું છે. એટલે પોતાને થયું બે બે બાયું અને આવી નિમાધારી બાયું અને આ હવે બે મરી ગયું, મારે જીવીને શું કરવું છે? પોતે પણ પોતાના પન્યાથી ગળા ફાંહો ખાઈ ગયો.
આ તો ઈશ્વર હતો, પરમેશ્વર હતો, એને તો બધી ખબર હતી. એટલે એ તરત જાય છે તો ત્રણેય મળદા ટીંગાય છે, ત્રણેયની લાશો ટીંગાય છે. એને ઉતાર્યું નીચે, નીચે ઉતારીને એને હજીવન કર્યા. હજીવન કરીને પછી કીધું કે આ બિના હુંબની, એટલે આખી વાત કરે છે કે અમારે રામ દુહાઈ હતી, કે હવે તો રામ દુહાઈ તમારી પૂરી થઈ ગઈ, કારણ કે આ તો તમારો બીજો અવતાર થયો. પહેલો અવતાર તો તમે મરી ગયા છો ત્રણેય, હવે આ તમને મેં હજીવન કર્યા છે. અને પોતે પ્રભુએ એને દર્શન દીધા અને કીધું કે હવે તમે આનંદથી, હવે તમારો બીજો અવતાર થઈ ગયો એટલે હવે આનંદથી તમારા ભર્યા ભોગવો, અને હવે રામ દુહાઈ તમારે નથી, એટલે તમારો સંસારી જીવન જીવો. તો આવી પહેલાંના માણસોને આટલી એટલી પોતાના જીભાનની કિંમત હતી. એટલે હરેક કોઈ માણસે પોતાની જીભાનની કિંમત હોવી જોઈએ. એક ફેરું બોલ્યા પછી બીજું બોલવું એ એ સારું ન કહેવાય. માટે બધાને વિનંતી કે કોઈએ ખોટા હમ ન ખાવા અને આવા હમ લાગ્યા હોય તો તૂટવા ન દેવા. એ માતાજી.